નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સમગ્ર દેશમાં વરસાદથી રાહત તો મળી છે, પરંતુ કેટલાક શહેરોનો નકશો બદલી ગયો છે. ભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિ સર્જાતા લોકો પોતાના ઘર છોડવા મજબૂર બન્યા છે. તો બીજી તરફ દિલ્હી એનઆરસીના આસપાસના વિસ્તારોમાં લોકો બફારાથી પરેશાન થઈ ગયા છે. ત્યારે ત્યારે હવામાન વિભાગ અનુસાર સોમવારે દિલ્હીમાં વરસાદની કોઈ શક્યતા નથી. ગયા અઠવાડિયે દિલ્હી અને નોઈડામાં વરસાદથી લોકોને રાહત મળી હતી, ત્યારે હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. ઉત્તર પ્રદેશ, બિહાર, બંગાળ, રાજસ્થાનમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. IMD અનુસાર દક્ષિણ પશ્ચિમ રાજ્યોમાં આગામી ચોવીસ કલાક મુશળધાર વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પશ્ચિમ મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, આંતરિક કર્ણાટક, કોંકણ, ગોવા અને કેરળમાં ભારે વરસાદની સંભાવના છે. ગુજરાત સહિતના રાજ્યોમાં ભારે વરસાદની આગાહી. સ્કાયમેટ વેધર અનુસાર આગામી ચોવીસ કલાક દરમિયાન મધ્યપ્રદેશ, વિદર્ભ, ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર, પૂર્વ રાજસ્થાન, ગુજરાત પ્રદેશ, કોંકણ અને ગોવા અને કોસ્ટલ કર્ણાટકમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. કેરળ, જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, સિક્કિમ, આસામ, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને ઓડિશામાં હળવાથી મધ્યમ વરસાદની સાથે ભારે વરસાદ પડી શકે છે. પૂર્વોત્તર ભારત, બિહાર, ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, સૌરાષ્ટ્ર અને કચ્છ, તેલંગાણા, ઉત્તર આંતરિક કર્ણાટક અને લક્ષદ્વીપમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. દિલ્હી, ઉત્તર રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ઉત્તર મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને દક્ષિણ આંતરિક કર્ણાટકમાં હળવો વરસાદ શક્ય છે. ચોમાસું નબળું પડી શકે છે. ચોમાસું નબળું પડવાનું કારણ. IMDએ ચોમાસાની ધીમી ગતિ પાછળનું મુખ્ય કારણ જણાવ્યું છે. IMDએ કહ્યું કે તે ચોમાસાની અક્ષાંશ રેખાથી નીચે એટલે કે દક્ષિણ ભાગમાં છે. જો કે આ તે પહેલાથી જ બદલવાનું શરૂ થઈ ગયું છે અને ટૂંક સમયમાં જ તેનો ઝોક વિષુવવૃત્તીય ઉત્તર ભાગ તરફ રહેશે. એકત્રીસ જુલાઈ સુધીમાં ગંગાના પશ્ચિમ બંગાળ ભાગ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાય તેવી અપેક્ષા છે અને તે ભારત ગંગાના મેદાનો પર પશ્ચિમ તરફ આગળ વધવાની ધારણા છે, જેના કારણે ઉત્તર ભારતમાં ભારે વરસાદ પડી શકે છે. હળવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. સાયક્લોનિક સર્ક્યુલેશન રૂપમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ઉત્તર પાકિસ્તાન અને પંજાબના આસપાસના વિસ્તારોમાં વિકસે તેવી શક્યતા છે. તેની અસર પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર અને ઝારખંડ પર પડી શકે છે, જેના કારણે આ વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. પશ્ચિમ હિમાલયના પહાડી વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. ઓછામાં ઓછા બેથી ત્રણ દિવસ એટલે કે ત્રણ ઓગસ્ટ સુધી વરસાદ ચાલુ રહેવાની ધારણા છે, જે ગરમીથી રાહત આપશે.
પહાડો પર આફતનો વરસાદ વરસી રહ્યો છે તો મેદાની વિસ્તારોમાં પણ હવે મેઘમહેર મેઘમહેરમાં ફેરવાઈ ગઈ છે. કેમ કે અનરાધાર વરસાદના કારણે ત્રણ રાજ્યમાં નદીઓ ગાંડીતુર બની છે તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આવું એટલા માટે કહી શકાય કેમ કે ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ જેવા પહાડી રાજ્યોમાં ભારે વરસાદ લોકોની મુશ્કેલી વધારી રહ્યો છે તો મેદાની પ્રદેશોમાં ત્રણ રાજ્યોમાં પણ અનરાધાર વરસાદે જનજીવન પર બ્રેક મારી દીધી છે, જેમાં મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને મહારાષ્ટ્રનો સમાવેશ થાય છે. સૌથી પહેલા વાત કરીશું છત્તીસગઢની. અહીંયા ધારચુલા ડેમ વિસ્તારના ગણેશપુર ગામમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે બસો જેટલા પરિવારોને ભારે અસર થઈ છે. જો કે એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમે ઘટના સ્થળે પહોંચીને તમામ લોકોનું રેસ્ક્યુ ઓપરેશન કર્યું અને તેમને સુરક્ષિત સ્થળે પહોંચાડ્યા. આ તરફ મધ્યપ્રદેશના ભોપાલમાં પણ વરસાદે લોકોની મુશ્કેલી વધારી દીધી છે. ભારે વરસાદના કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં ભારે વરસાદના કારણે વારણા નદી બે કાંઠે વહી રહી છે. નદીમાં પાણીનો પ્રચંડ પ્રવાહ વહી રહ્યો છે, જેના કારણે લોકોના નદીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી જવાનો ભય સતાવી રહ્યો છે. સ્થાનિક તંત્રના અધિકારીઓએ નદી કાંઠાના વિસ્તારોમાં લોકોને સતર્ક રહેવાની ચેતવણી આપી છે. આ તરફ ઉત્તરાખંડના પહાડી વિસ્તારોમાં થઈ રહેલા સતત વરસાદથી હરિદ્વાર અને ઋષિકેશમાં ગંગા નદીનું વિકરાળ રૂપ જોઈને લોકો ડરી ગયા છે. ઋષિકેશમાં ગંગા નદીના ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે, જેના કારણે લોકોના સ્થાનિક પ્રશાસને દૂર રહેવાનું એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગે જુલાઈમાં એકસો દસ ટકા વરસાદની આગાહી કરી હતી, તે પ્રમાણે હાલમાં મેઘરાજા તમામ રાજ્યોમાં મન મૂકીને વરસી રહ્યા છે, જેના કારણે તે રાજ્યોમાં અનરાધાર પાણી પડશે અને તે લોકોને મુસીબત વધારશે, જેનો સામનો કરવા માટે લોકોએ તૈયાર રહેવું પડશે. દસ તાલુકામાં એકથી પાંચ ઇંચ વરસાદ. આજે સવારે આઠથી બાર વાગ્યામાં પ્રતિ પ્રાંતિજમાં પાંચ ઇંચ, માણસામાં બે પોઈન્ટ આઠ ઇંચ, તલોદમાં બે પોઈન્ટ સાત ઇંચ, હિંમતનગરમાં બે પોઈન્ટ પાંચ, મહેસાણામાં બે, જોટાણામાં એક પોઈન્ટ સાત, મોડાસામાં એક પોઈન્ટ ચાર, વિજાપુરમાં એક પોઈન્ટ બે, મેઘરજમાં એક પોઈન્ટ એક, વિસનગરમાં એક ઇંચ વરસાદ ખાબક્યો છે. એકસો બાવીસ તાલુકામાં એક ઇંચ કરતાં ઓછો વરસાદ. રાજ્યના એકસો બાવીસ તાલુકામાં એક ઇંચ કરતાં ઓછો વરસાદ છેલ્લા બે કલાકમાં વરસ્યો છે, જેમાં ધનસુરામાં બાવીસ મીમી, કડાણામાં એકવીસ મીમી, સંતરામપુરમાં વીસ, વાઘોડિયામાં ઓગણીસ, નવસારીમાં ઓગણીસ, ખાનપુરમાં અઢાર, બાયડામાં અઢાર, ફતેપુરમાં સોળ, વડનગરમાં પંદર, આહવામાં તેર, જલાલપુરમાં તેર, દહેગામમાં બાર, ઉમરપાડા, વધઈ તેમજ વડોદરામાં બાર, બહુચરાજી, કરજણ, પલસાણા, વાલિયા, ચીખલીમાં બાર, સાવલીમાં દસ, વાંસદામાં દસ તેમજ ધોળકામાં પણ દસ અને બોરસદમાં પણ દસ મીમી વરસાદ વરસ્યો છે.
ગુજરાતમાં હજુ પણ પાંચ દિવસ વરસાદી માહોલ જામશે. જોકે હવે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બાદ મેઘરાજા ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મુશળધાર મહેર કરશે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જેવા જિલ્લાઓમાં હજુ વરસાદ ખૂબ ઓછો પડ્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ જિલ્લાઓમાં હવે વરસાદી જમાવટ જોવા મળી શકે છે. ગુજરાત પર બે વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેથી મેઘરાજા હજુ પણ મહેરબાન રહેશે. આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં પણ આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે આગાહી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે સૌરાષ્ટ્ર કચ્છમાં અતિભારે વરસાદની આગાહી છે. ગુજરાત પર હજુ પણ બે વરસાદી સિસ્ટમ સક્રિય છે. ગુજરાતમાં સિઝનનો સરેરાશ કુલ પંચાવન ટકા વરસાદ વરસ્યો છે. હજુ પણ આગામી પાંચ દિવસ સુધી સારા વરસાદની આગાહી છે. ત્યારે માનવામાં આવી રહ્યું છે કે ગુજરાતમાં મેઘરાજા આવી જ રીતે વરસતા રહેશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.